આજે દેશની સવાર એક એવા સમાચારથી થઈ કે જે કદાચ જો યુપીએની સરકાર હોત તો આજે આખો દિવસ ચર્ચાનો વિષય બન્યા હોત, પણ અત્યારે યુપીએની સરકાર નથી, મનમોહનસિંહ પ્રધાનમંત્રી નથી અને એટલા જ માટે વ્યાખ્યાઓ બદલાઈ ગઈ છે સમાચારની. દેશમાં એક યુએસ ડોલરનું નેવું રૂપિયાને, એટલે રૂપિયાનું ડોલરની સરખામણીએ નેવુંને પાર થવું એ સમાચારનો બહુ જ મોટો હિસ્સો નથી બન્યા. આપણે દેશની અર્થવ્યવસ્થામાં હવે એટલા બધા નિષ્ણાંતો આવી ગયા છે સમજાવવા માટે કે અનેક માણસો હતા કે જે ટ્વિટર પર આવું થવાના ફાયદા ગણાવી રહ્યા હતા. અમુક લોકો તો ત્યાં સુધી કહી રહ્યા હતા કે આપણે આ માનસિકતામાંથી જ બહાર નીકળવું જોઈએ કે ડોલરની સામે રૂપિયો મજબૂત હોય તો જ અર્થવ્યવસ્થા સારી કહેવાય. કોંગ્રેસે તો જાગતાની સાથે જ સવારે એક વિડીયો મૂક્યો અને જેમાં એ વિડીયોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જૂનું ભાષણ મૂકેલું હતું અને જેમાં એ કહી રહ્યા હતા કે સીએમ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આકરા સવાલો કરી રહ્યા છે. એક સમયે જે મુદ્દાઓ દેશની ચૂંટણીના સૌથી મહત્વના મુદ્દાઓ હતા, પેટ્રોલ ડીઝલનો ભાવ, સતત પડતો રૂપિયો, બગડતી અર્થવ્યવસ્થા, ફોરેનના ઇન્વેસ્ટર્સનું, વિદેશી રોકાણકારોનું ભારતમાંથી ઘટતો જતો વિશ્વાસ, ચારે બાજુ ફેલાયેલો ભ્રષ્ટાચાર, આ કોઈ જ મુદ્દા ચર્ચાનો વિષય નથી. અને એટલે જ બહુ જ સરળ છે, નેરેટિવ બદલી નાખો. સમસ્યાઓમાં સમસ્યાઓમાં સુધારની દરેક વખતે જરૂર નથી હોતી અને એટલે જ દેશની રાજનીતિમાં હવે નેરેટિવ બદલાઈ ગયો છે. મનમોહનસિંહ પ્રધાનમંત્રી હોત તો કદાચ એમને દસ સવાલ કરતા, પણ મનમોહનસિંહ પ્રધાનમંત્રી છે નહીં તો સવાલોનો કોઈ મતલબ નથી. અને એટલે જ એ સમાચાર પૂરતા છે કે નેવું રૂપિયાને પાર થયો છે એક યુએસ ડોલરની સરખામણીએ રૂપિયો રેકોર્ડ બ્રેક રીતે નીચે પડ્યો છે. અને પછી જે લોકો કન્ટેન્ટ ક્રિએટ કરે છે એમણે એ વાત પર ખુશ થવાનું છે કે એમને કન્વર્ટ થઈને રૂપિયા મળતા હોય એટલે ડોલરનો ભાવ વધે એમ એમને થોડા વધારે રૂપિયા મળશે. જો કે કોંગ્રેસના નેતાઓ તો વિપક્ષમાં છે એટલે તો એમની એના ગેરફાયદા ગણાવશે. સુપ્રિયા શ્રીનેત આવ્યા અને પછી એમણે આ વિષય પર શું વાત કરી સંક્ષિપ્તમાં સાંભળીએ.
क्या आप जानते हैं कि आज प्रधानमंत्री नरेंद्र मोदी बहुत व्यस्त है क्योंकि वो किसी गहरे से गड्ढे में अपनी गिरी हुई प्रतिष्ठा को ढूंढ रहे हैं? और ये मैं नहीं कह रही हूं, मोदी जी ने ही तो कहा था कि जैसे जैसे रुपया गिरता है प्रधानमंत्री की प्रतिष्ठा भी गिरती है। अब जब रुपया नब्बे के पार हो गया तो सोचिए किस गहरे कुएं में उनकी प्रतिष्ठा जाकर धंस गई होगी। दो हज़ार चौदह में जब मोदी जी प्रधानमंत्री बने तो उनको रुपया डॉलर के मुकाबले अट्ठावन रुपीज छियासी पैसा पर मिला था, जिसको उन्होंने नब्बे पार करा दिया और अब लगता है कि शतक मनवा कर ही उनका दिल भरेगा। रुपए की चिंता नहीं की जाती। अब तो प्रधानमंत्री, उनकी सरकार, ढोंगी अर्थशास्त्री और चरण चुंबक मीडिया यह समझाने पर तुला हुआ है कि रुपए का असल में कमजोर होना अच्छा है और ऐसा सभी करेंसीज के साथ हो रहा है। ये बिल्कुल झूठ है। रुपया एशिया की सबसे वर्स्ट परफॉर्मिंग करेंसी है। पर अगर आपको लगता है कि रुपया कमजोर होगा और उसका असर आप पर नहीं पड़ेगा तो सुनिए, रुपया कमजोर होने का मतलब है देश का इंपोर्ट बिल बढ़ेगा, जो भी चीजें हम विदेश से खरीदते हैं वो महंगी होकर आएंगी, उसका हमें ज्यादा दाम देना पड़ेगा। अब जाहिर सी बात है जो ज्यादा दाम देकर चीजें खरीदी जाएंगी और भारत लाई जाएंगी उनका यहां पर भी दाम बढ़ेगा। मसलन कच्चा तेल, क्रूड ऑयल, अगर क्रूड ऑयल महंगा होगा तो यहाँ पे डीजल पेट्रोल महंगा होगा, सब्जी, फल, फ्रूट, जो बाकी चीजें हैं जो ट्रांसपोर्ट का कॉस्ट है वो महंगा होगा। जब महंगाई बढ़ेगी तो आर बी आई इंटरेस्ट rate बढ़ाएगा, मतलब आपके लोन की ई एम आई बढ़ेगी। और यही नहीं, विदेश में जाना, घूमना, रहना, खाना, पढ़ना सब कुछ महंगा हो जाएगा। तो अगर आप इस मुगालते में हैं कि रुपया गिरता रहेगा और आप मस्त रहेंगे तो एक बार बैठिए और सोचिए, रुपए के गिरने का फर्क मोदी जी को बिल्कुल ना पड़े, लेकिन आप पर जरूर पड़ेगा।